તો અગ્નિકાંડમાં વધુ એક મૃતકનો મૃતદેહ સોંપાયો છે. ત્રેવીસ વર્ષીય સ્મિત વાળાનો મૃતદેહ પરિવારજનોને સોંપાયો. ઉપલેટાના રહેવાસી સ્મિત વાળાના અંતિમ સંસ્કાર કરાયા. રાજકોટમાં જ મૃત મૃતક સ્મિતની અંતિમ વિધિ કરાઈ છે. ટીઆરપી ગેમ ઝોનમાં આગ લાગ્યા બાદ સ્મિત વાળાનું મૃત્યુ થયું હતું.
એકને એક જ અમારે તો બાબો હતો, એકને એક બાબો વહી ગયો એકવીસ વર્ષનો, એના મા બાપે ગઈઢા છે, બીમાર છે, એનું કોણ હવે?
તમને લાગે છે કે મોટા લોકોને બચાવવા માટે હવે આખી તાકાત લાગી ગઈ છે, કારણ કે જે જવાબદાર છે એને બચાવવા માટે કોઈ
હવે તો એ તો ભગવાન ઉપર વાળો એને કંઈક સદબુદ્ધિ હારી દઈને આ બધાને વળતર બળતર આપે તો સારું કહેવાય એમ. આ ગઈઢા માણસોનું હું કમાવાળો એક જ જણો હતો એના ઘરમાં તો.
ન્યાય મળવો એ અમારી માગણી છે, પણ આ સરકાર બેરી સરકાર, અમે ક્યાં કોઈનું હાલે છે? પાંચ છ જણાને સસ્પેન્ડ કરીને એમાં શું વળશે?
મોટી કાર્યવાહી થવી જોઈએ,
વધારે કાર્યવાહી, આનાથી કડક કાર્યવાહી થવી જોઈએ.
દાખલારૂપ, કારણ કે મોરબીની ઘટના હોય, સુરતની ઘટના હોય, ક્યાંય મોટા અધિકારીઓની સામે કાર્યવાહી નથી થઈ એવું તમે માનો છો?
એવું થતું જ નથી કાંઈ. નાના માણસે નાની માછલીઓ પકડીને છોડી દે.
મુખ્યમંત્રી આવીને ભરોસો દઈ ગયા હતા, ગૃહમંત્રીને ભરોસો દઈ, એમનો ભરોસો.
એમના ભરોસોથી દીધો છે, એના પર તો હાલે છે, પણ એ અમને નથી લાગતું કાંઈ થાય.